હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે એકદમ રેડી. અને આજે છે શનિવાર, એટલે આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે. અને એ મંદિર એવું એકદમ પ્રાચીન મંદિર છે કે જેનું રહસ્ય એકદમ જોરદાર અને જાણવા જેવું છે. મૂર્તિ પણ એકદમ મસ્ત જગ્યાએ સ્થાપિત કરેલી છે. તો હું તમને એ જગ્યા બતાવું ને આખું મંદિર તમને બતાવું કઈ જગ્યાએ છે અને એનું રહસ્ય હું છે બધું બતાવું. ચલો તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરે. હો જો આ મંદિર છે એનું અને આનું આખું રહસ્ય તમને કહું. જો ત્યાં લખ્યું છે ઐતિહાસિક પ્રાચીન મંદિર પણ લખ્યું છે. તમને આખો ઇતિહાસ કહું હમણાં.
તો મિત્રો, આ છે શ્રી ગાડાતોડ હનુમાનજી મહારાજનું મંદિર, જે ખૂબ જ પ્રાચીન માનવામાં આવે છે. લગભગ સાતસો વર્ષ પહેલા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, જેનો ઇતિહાસ એવો છે કે તો સાતસો વર્ષ પહેલા અમુક તાંત્રિકો આ પ્રગટ થયેલી હનુમાનજીની મૂર્તિને લઈને નિકોલ ગામમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે નિકોલ ગામ એકદમ જંગલ હતું. તો આ તાંત્રિકો જે ગાડામાં આ મૂર્તિ લઈ જતા હતા એ ગાડું આ જગ્યાએ તૂટી ગયું. તો એવી રીતના છ થી સાત ગાડા અહીંયા જ આ જગ્યાએ તૂટી પડ્યા. ત્યારે નાના રાજાએ નિર્ણય લીધો કે આ હનુમાનજી મહારાજનું એક મોટું વિશાળ મંદિર બનાવવામાં આવશે અહીંયા. તો ત્યારથી જ આ મંદિરનું નામ શ્રી ગાડાતોડ હનુમાન પાડવામાં આવ્યું. તો મંદિરના બાંધકામની વાત કરીએ તો આ મંદિર ચૂના અને બીજા નેચરલ ધાતુમાંથી બનાવવામાં આવ્યું છે અને જેના પુરાવા હજી પણ આ મંદિરમાં છે. જેમ કે મંદિરનું ગર્ભગૃહ, મુગટ અને ત્યાંની દિવાલો તે ત્રણ ફૂટથી વધારે જાડી જોવા મળે છે અને અહીંયા વર્ષો પહેલા સતત હવનો ચાલુ જ રહેતા હતા. તો આ હતું અમારા નિકોલ વિસ્તારનું શ્રી ગાડાતોડ હનુમાનજી મહારાજનું મંદિર.
તો મિત્રો, આ હતું ગાડાતોડ હનુમાન દાદા. મિત્રો, હવે આપણે આવતા રહ્યા છીએ ભોલેનાથના મંદિર. અહીંયા પાછળ એક છે ને ત્યાં, હાલો તો ત્યાં બતાવું. આ છે ભોલેનાથનું મંદિર. har har mahadev ભોલેનાથ. પાણી પાણી ચડાવી દીધું આપણે, પાણી ચડાવી દીધું ભોલેનાથ. અને હવે પાછા અહીંયા અહીંયા શનિદેવનું મંદિર છે. આ શનિદેવ, આ છે આપણા શનિદેવ ભગવાન. જય શનિદેવ.
મિત્રો, અહીં ચોસઠ જોગણીમાનું મંદિર છે, પગે લાગુ. જો અહીંયા છે અંદર, આ બેઝમેન્ટમાં, એટલે અંદર છે.
શનિવાર છે ને તો બધા શનિદેવની પૂજા કરવા આવ્યા હતા. અને અહીંયા અહીંયા પૂજા હાલે છે અને અહીંયા તેલ આપે શનિદેવને ચડાવવા હાટું. અને અહીંયા શનિદેવ ભગવાન, અહીંયા ભોલેનાથ અને અહીંયા ચોસઠ જોગણીમાં છે. નીચે ઓલું નીચે હતું ને એ આનું બીજું છે અને નીચે મેન, અને આ ચોસઠ જોગણીમાનું મંદિર છે. હાલો તો આપણે બધા ભગવાનના દર્શન શાંતિથી થઈ ગયા છે. તમને બતાવી દીધા અને તમને દર્શન કરાવી દીધા. અને હવે ઘર બાજુ જઈ અને બધા મંદિર મજા આવી હોય જોવાની તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો, બરોબર. તો હવે ગાડીમાં હવા પતી ગઈ તો હવા પુરાવા આવી ગયા છે. અહીંયા હવા પૂરે છે, આ પેટ્રોલ પંપ છે, તો હવા પૂરી લઈએ. હું બરાબર ગાડી હાલે. મિત્રો, ફૂલમ ફૂલ વરસાદ આવે છે બહાર જો. આ હા હા, ફૂલમ ફૂલ વરસાદ આવે જો ખાલી. વરસાદ ચાલુ થયો હમણાં થોડીક વાર પહેલા, ધબધબાટી વરસાદ આવે, જોઈ લ્યો. એ મોટા છાંટે આવે પાછું, એ એ ફૂલ મોટા છાંટે હો. આમ બહુ અંધારું હતું ને હમણાં એટલે આવી ગયો. તો વરસાદમાં ઓલો સાયકલ લઈને જાય છે, જો એ પલ્લી જાય, પલ્લી ગયો, એ તો પલ્લી ગયો. વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું, હવે મજા આવે એવું વાતાવરણ થઈ ગયું છે હવે. એકદમ ઠંડો પવન અને વરસાદ હારે આવે છે એટલે મજા જ આવે રાખે. જો વરસાદ પડે જો
મોટા સાટે. જો ઓલી બાજુ બહુ જાજો, ત્યાં તો કઈ દેખાતું જ નહીં, આછું આછું દેખાય બધું. વરસાદ જેટલો આવે છે ને, ફૂલમ ફૂલ વરસાદ આવે છે. પણ મિત્રો હવે આપણે બહાર જઈએ છીએ, એક નર્સરીમાં જવાનું છે કપડાં લેવા માટે, થોડા ઘણા નાના મોટું કંઈક લેવાનું છે તો લઈ આવીએ, પછી પાછા મળીએ. હાલો મિત્રો, નર્સરીમાં આવતા રહ્યા છે આપણે. એક બે રોપડા લેવાના છે, તો એક બે રોપડા લઈ લઈને પછી આમ જઈએ, ક્યાંક જવાનું છે, થોડુંક ઝીણું મોટું લેવાનું, તો નર્સરીમાંથી રોપડા લઈ લઈએ હવે હું. હાલો મિત્રો, હવે આપણે બીજી નર્સરીમાં આવતા રહ્યા છીએ. ઓલી નર્સરી મજાનું આવી થોડીક. હવે આમાં બતાવું તમને, આ બહુ મોટી નર્સરી છે, આખી નર્સરી છે બહુ મોટી, આમ સુધી છે, આમ સુધી નર્સરી છે. બધા અલગ અલગ જાતના છોડવા છે, આમાં ફૂલ ને એવું કોઈ દવા છાંટે. આ છે નવી કંઈક નવા નવા બધા ઝાડવા છે જો આમાં, એવી લેવલના કંઈક છે નવું નવું બધું. એમાં બહુ મોટી નર્સરી છે, એમાં વેલ ને ઝાડવા ને છોડ ને રોપડા ને બધું એવું છે. બે ઝાડવા લઈ લીધા છે અને અરે થોડું કંઈક કંઈક છે એ લઈ લીધું છે. ના, બે ઝાડવા લઈ લીધા છે. હાલો ઘરે જઈને વાવી દઉં શાંતિથી.
હાલો મિત્રો, આપણે વાવી દીધું છે. હજી દી હાથમાં નહોતો એટલે હું ફટાફટ લાવીને સીધું વાવી દીધું. એટલે દી હાથમાં જાય પછી વવાય નહીં, એટલે પહેલાં જ વાવી દીધું ફટાફટ. તો પાણી બાણી નાખીને સીધું રેડી કરી નાખી, બરોબર. હાલો કમ્પ્લેટ હો, પાણી બાણી નાખીને રેડી કરી નાખ્યું છે. હવે આમ જવા દઈ સીધે સીધી જગ્યાએ. હાલો રેડી સેટ કરી દીધું જગ્યાએ, હવે રેડી કમ્પ્લેટ.
તો મિત્રો આજ માટે આટલું છે. જો આ video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.